નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat નો ખાસ કાર્યક્રમ 'આપણું ગુજરાત'. સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીએ સુરેન્દ્રનગરની. તો સુરેન્દ્રનગર શહેરમાં રાજ્ય સ્તરીય ક્રાઇમ કોન્ફરન્સનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર શહેરમાં રાજ્ય સ્તરીય ક્રાઇમ કોન્ફરન્સનું યોજાઈ આ મહત્વપૂર્ણ બેઠક પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી ગુજરાત રાજ્યના ગાંધીનગરના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. આ કોન્ફરન્સમાં રાજ્યના તમામ પોલીસ કમિશનરો તથા તમામ રેન્જના વડાઓ ઉપસ્થિત રહેશે. બેઠક દરમિયાન રાજ્યભરમાં વધતા ક્રાઇમના જુઝારનો રૂઝાનો અને ગુનાખોરી રોકવા માટેના આધુનિક ઉપાયો, ટેકનોલોજીના ઉપયોગ દ્વારા આ તપાસની કાર્યક્ષમતા વધારવાના મુદ્દાઓ તથા કાયદો અને વ્યવસ્થા જાળવવા માટેના સંકલિત પ્રયાસો પર ચર્ચા કરવામાં આવી હતી. જણાવી દઈએ, આ પોલીસ અધિકારીઓ વચ્ચે સુમેળ, સમન્વય અને ઝડપી કાર્યવાહી દ્વારા ગુનાખોરીને નાથવાનો દ્રઢ સંકલ્પ આ કોન્ફરન્સમાં વ્યક્ત થયો હતો. ત્યારે રાજ્યમાં વ્યાજખોરી, શારીરિક સંબંધિત ગુનાઓ અને સાયબર ક્રાઇમ સહિતના ગુનાઓ અંગે લોકોમાં જાગૃતતા આવે અને પોલીસે તેરા તુજકો અર્પણ અંતર્ગત અને લોકોની વસ્તુઓ પરત શોધી આપવામાં આવી છે. રાજ્યના પોલીસ તંત્ર માટે આ કોન્ફરન્સ માર્ગદર્શક તથા પ્રેરણાદાયી સાબિત થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે.
ગુજરાત પોલીસની કામગીરી સતત પરિણામલક્ષી રહે અને સતત અસરકારક રહે તે માટે એ ખૂબ જરૂરી છે કે સિનિયર અધિકારીઓની વચ્ચે સંવાદ થાય અને સિનિયર અધિકારીઓની સંવાદમાં આપણે ગુજરાતની પોલીસિંગ સ્ટ્રેટેજીસ કયા પ્રકારનું હોવું જોઈએ તે અંગે ચર્ચાઓ થાય અને જે કંઈ ચર્ચાઓ થાય એ પછી down the line police station level સુધી આ વાત પહોંચે એ ખૂબ જરૂરી છે. એટલે એ સંવાદની વ્યવસ્થા કરવા માટે છેલ્લા કેટલાક સમયથી ગુજરાત પોલીસના તમામ જે વરિષ્ઠ પોલીસ અધિકારીઓ છે, જેમાં પોલીસ ભવનના સિનિયર અધિકારીઓ, તમામ પોલીસ કમિશનર્સ અને તમામ રેન્જ વડાઓ, આપણે દર મહિને મળીએ છીએ અને દર મહિને ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરીએ છીએ અને એ ક્રાઇમ કોન્ફરન્સમાં ગયા માસમાં જે કંઈ કામગીરી થઈ છે એની આપણે સમીક્ષા કરીએ છીએ અને સમીક્ષા કર્યા પછી જે કંઈ કામગીરીમાં સુધારો વધારો કરવાની જરૂર હોય તેના માટે કયા પ્રકારની સ્ટ્રેટેજીસની જરૂરિયાત છે તે અંગે ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવે છે. મેં આપને અગાઉ કીધું કે ખૂબ વરિષ્ઠ પોલીસ અધિકારીઓમાં આવતા હોય છે. એ તમામ અધિકારીઓની વીસ વર્ષ, પચીસ વર્ષ, ત્રીસ વર્ષનો અનુભવ, એટલે એવા તમામ સિનિયર અધિકારીઓ કલાક, બે કલાક, ત્રણ કલાક માટે વિચાર વિમર્શ કરે અને પોલીસની અલગ અલગ કામગીરી જે વિષયો છે એની ઉપર ચર્ચા કરવામાં આવે છે અને ભવિષ્યની રણનીતિ તૈયાર કરવામાં આવે છે.
આજે આ પ્રકારની જે મંથલી ક્રાઇમ કોન્ફરન્સ ગુજરાત પોલીસની હતી એ સુરેન્દ્રનગર ખાતે રાખવામાં આવી હતી અને આ ક્રાઇમ કોન્ફરન્સમાં પોલીસ ભવનના અધિકારીઓ, તમામ રેન્જ વડાઓ અને તમામ પોલીસ કમિશનર્સ હાજર રહ્યા હતા અને ગયા માસની કામગીરીની સમીક્ષા કરવામાં આવી. પોલીસની કામગીરીમાં કદાચ સૌથી મહત્વપૂર્ણ જે આપણે કામગીરી માનીએ છીએ એ છે કે જે પ્રજાલક્ષી પ્રોજેક્ટ્સ છે ગુજરાત રાજ્યના, એમાં આપણે કયા પ્રકારની કામગીરી રહી છે. પ્રજાલક્ષી પ્રોજેક્ટ્સની વાત કરીએ તો અત્યારે ગુજરાત પોલીસનું એક ફ્લેગશિપ પ્રોજેક્ટ છે, આપ બધા જાણો છો, તેરા તુજકો અર્પણ. કોઈ પણ વ્યક્તિના કોઈ પણ સામાન એ ચોરી થઈ જાય, લૂંટમાં જતા રહે, ગમે તે હોય, પોલીસ એને કબજા કરે અને કબજા કર્યા પછી રાઇટફુલ ઓનરને આ પ્રોપર્ટી પાછા મળે એના માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ ગુજરાત રાજ્ય પોલીસની છે. કોર્ટ સાથે સંકલન કરી મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે ગયા માસમાં એટલે સપ્ટેમ્બર મહિનામાં
સમાચારોમાં આગળ વાત કરીએ હવે આપણે મહીસાગરની, તો મહીસાગર જિલ્લાના સંતરામપુર ખાતે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો. ગોધરાથી ગોધરાથી સંતરામપુર તરફ આવી રહેલી એક ખાનગી ટ્રાવેલર્સ બસ વળાંકના વિસ્તાર પાસે આવેલી પાણી પુરવઠા વિભાગની ઓફિસમાં ઘૂસી જતા બે વ્યક્તિઓના મોત નીપજ્યા છે. પ્રાથમિક માહિતી અનુસાર આ ટ્રાવેલર્સ બસ જે છે તે પાણી પુરવઠાની ઓફિસની દિવાલ સાથે ધડાકેભેર અથડાઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે ઓફિસની દિવાલ ધરાશાયી થઈ ગઈ અને આ અકસ્માતમાં બે વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો હતો. જ્યારે ટ્રાવેલર્સમાં સવાર પાંચથી વધુ મુસાફરોને ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સંતરામપુરની જનરલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. દિવાળીના પર્વને ગણતરીના દિવસો હવે બાકી રહ્યા છે અને ત્યારે ગુજરાત અને રાજસ્થાનને જોડતી અરવલ્લી જિલ્લાના શામળાજીની અણસોલ ચેકપોસ્ટ પર પોલીસ દ્વારા વાહનોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. અણસોલ ચેકપોસ્ટ પર પોલીસ કર્મીઓ દ્વારા રાઉન્ડ the clock વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. રાજસ્થાનમાંથી ગુજરાતમાં પ્રવેશતા જ શંકાસ્પદ વાહનોનું સઘન ચેકિંગ કર્યા બાદ જ વાહનોને ગુજરાતમાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. જિલ્લામાં નવા એસપી તરીકે મનોહરસિંહ જાડેજાની નિમણૂક થયા બાદ આંતરરાજ્ય સરહદમાંથી ગુજરાતમાં પ્રવેશતા વાહનો પૈકી નવ કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે હવે ગુજરાતમાં વાહનોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
તહેવારને ગણતરીના દિવસો બાકી રહ્યા, ત્યારે અરવલ્લી જિલ્લો એ આંતરરાજ્ય સરહદી જોડતો જિલ્લો. ત્યારે હાલ વાત કરવામાં આવે તો રાજસ્થાનને જોડતો અરવલ્લી જિલ્લો હોવાના કારણે જિલ્લા પોલીસ દ્વારા સતર્કતા દાખવવામાં આવી છે. જે પ્રમાણે હાલ અણસોલ ચેકપોસ્ટ પર આપ જોઈ શકો, જે પ્રમાણે જિલ્લા પોલીસ દ્વારા જે હાલ છે તે વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યા છે. કોઈ પણ પ્રકારના માદક પદાર્થ કે જે પ્રોહિબિશનને લગતા ગુનાઓ છે તે વધારે ના બને તે માટે હાલ અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા સતર્ક સતર્કતા દાખવવામાં આવી છે. ક્લોક ટુ ક્લોક જે પ્રમાણે જોવા પણ જોઈ રહ્યા છો કે વાહન ચેકિંગ છે કરવામાં આવી રહ્યું છે. વાત કરવામાં આવે તો છેલ્લા એક મહિનામાં અરવલ્લી જિલ્લા પોલીસ વડાની આગેવાનીમાં નવ કરોડથી વધુનો મુદ્દામાલ સાથે દારૂ જપ્ત કરવામાં આવે છે. ત્યારે હાલ અરવલ્લી જિલ્લા પોલીસ છે તે સતર્ક બની છે અને તે કોઈ પણ પ્રકારના પ્રોહિબિશન લગતા ગુના આગળ ના બને તે માટે જિલ્લા પોલીસ વડા દ્વારા સતર્કતા દાખવવામાં આવી રહી છે. Nirav Prajapati, India News, Aravalli.
આ તરફ વાત કરીએ હવે આપણે ભાવનગરની, તો ભાવનગરમાં એક વ્યક્તિનું અપહરણ કરીને પચાસ લાખ રૂપિયાની ખંડણી માંગવામાં આવી હતી. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં વ્યક્તિને મુક્ત કરાવી અને બે આરોપીઓને ઝડપી પાડ્યા. ત્યારે પોલીસે અલગ અલગ ટીમો બનાવી અપહરણ કરાયેલા વ્યક્તિને શોધી કાઢવાની દિશામાં કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રાજકોટ ખાતેથી આરોપીઓની આ ધરપકડ કરાઈ છે. રાજકોટની આજે પીએનઓ યુંગ વ્યક્તિને હેમખેમ છોડાવી લેવામાં આવ્યો હતો. પોલીસે ગોપાલભાઈ કાનાભાઈ રાજેશભાઈ ટોળાને બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ કેસમાં ગોપાલભાઈ બોધાભાઈ અને કાન્હાભાઈ રાજેશભાઈ નામના બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં આરોપી ગોપાલ બોધાભાઈ બાંબા વિરુદ્ધ અગાઉ પણ ગુનાઓ નોંધાયેલા છે. તેમાં ભાવનગર શહેર ભરતનગર પોલીસ સ્ટેશન તેમજ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ત્રણમાં આઈપીસી કલમ બસો ત્રણસો બે હેઠળનો ગુનો અને ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં લૂંટ તથા ઇંગ્લિશ દારૂના ગુનાઓનો સમાવેશ થાય છે. જ્યારે બીજો આરોપી કાનાભાઈ રાજેશભાઈ વિરુદ્ધ પણ પોલીસ ગુનાહિત ઇતિહાસ છે. રાજકોટ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અને થોરાળા પોલીસ સ્ટેશનમાં મારામારીનો ગુનો ને તે પકડાયેલો છે અને આ કેસમાં અન્ય ત્રણ આરોપીઓ પણ હજુ ફરાર છે, જેમાં ભરતભાઈ હમીરભાઈ ટોડુ જે રાજકોટ અને કાનુ પટેલ રાજકોટવાળાને ઝડપી લેવામાં પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. તો આગળ વાત કરીએ આપણે સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા આવેલા અરજદારો સાથે અધિક કલેક્ટરે રકઝક ન કરી અને ગેરવર્તન કર્યું. સર્વ સમાજ દ્વારા આયોજિત જનક્રાંતિ મહારેલી યોજી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા આવ્યા હતા અને પ્રેમ લગ્નના કાયદામાં ફેરફાર અને મૈત્રી ફરાર કાયદો રદ કરવાની માંગ સાથે રજૂઆત કરવા આવ્યા હતા અને તે દરમિયાન અધિક કલેક્ટર દ્વારા ગેરવર્તન કરતા રોષ ફેલાયો છે અને અધિક કલેક્ટર દ્વારા પોલીસને બોલાવવાની પણ ફરજ પડી છે.
અમારા પીડિત પરિવાર દ્વારા એક રેલીનું આયોજન રાખેલું હતું. એની અંદર અમે બનાસકાંઠાથી પણ જોડાયેલા હતા, મહેસાણાથી પણ જોડાયેલા હતા. અમે સરકારશ્રીને કહેવા માગીએ છીએ, આપણા કલેક્ટર સાહેબશ્રીને કહેવા માગીએ છીએ કે તાત્કાલિક જે મૈત્રી કરારનો કાયદો તાત્કાલિક રદ કરે અને જે અત્યારે પ્રેમ લગ્નનો કાયદો છે એની અંદર માતા પિતાની મંજૂરી ફરજિયાત કરે. એના અનુસંધાને અમે રજૂઆત કરી રહ્યા છે. અમે સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે તાત્કાલિક આ પીડિત પરિવારની સમસ્યા જાણે અને તાત્કાલિક આ કાયદાની અંદર માતા પિતાની મંજૂરી ફરજિયાત કરે એવી અમારી માગણી છે. જો આગળના સમયની અમારી માગણીને સ્વીકારાય તો ગાંધીનગરની અંદર ઉગ્ર આંદોલન થશે અને આની જવાબદારી સરકારશ્રીની રહેશે. કારણ કે અમે આ અમારે વેદના છે, અમારા ગુજરાતના તમામ જ્ઞાતિના લોકોની વેદના છે. અત્યારે જે રેલી કાઢી છે એમાં તમામ જ્ઞાતિના લોકો સાથે જોડાયેલા છે. જય જવાન, જય કિસાન.
નગરની અંદર પ્રેમ લગ્ન કાયદાના ફેરફાર માટેની રેલીનું આયોજન કરેલું હતું. તો એમાં અમારી મુખ્ય માગણી એ છે કે પ્રેમ લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર કરવો જોઈએ અને મૈત્રી કરારનો કાયદો રદ કરવો જોઈએ. અને સરકારને બીજી ચાર માંગો અમારી એવી છે કે ત્રીસ વર્ષ સુધી મા બાપની સહી ફરજિયાત કરો, મા બાપનું જો આધાર કાર્ડ હોય એ વિસ્તારની પંચાયતમાં પ્રેમ લગ્નની નોંધણી થવી જોઈએ અને ચાલીસ વર્ષથી વધુના સાક્ષીઓ હોવા જોઈએ. અને જે પ્રેમ લગ્નમાં મા બાપની સહી ના હોય એમાં અને છોકરી પોલીસ સ્ટેશનમાં એવું બોલતી હોય હું મારા મા બાપને ઓળખતી નથી, તો સરકાર એવો કાયદો બનાવે કે જે લગ્નમાં મા બાપની સહી ના હોય તો મા બાપની તમામ મિલકતમાંથી એને બેદખલ કરવામાં આવે. આવી માગણીઓ સાથે અમે સુરેન્દ્રનગર કલેક્ટર સાહેબશ્રીને આજે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
માંગ પૂરી નહીં થાય તો કેવા કાર્યક્રમો આપશો આગામી દિવસોમાં?
આ માંગ પૂરી નહીં થાય તો અત્યાર સુધી અમે દસ જિલ્લાઓમાં રેલીઓ કરી છે અને ગામે ગામ સભાઓનું આયોજન કરેલું છે. અમે બીજા પંદર જિલ્લાઓમાં રેલીનું આયોજન કરી અને પછી ગુજરાતના પચીસ એક લાખ લોકો ગાંધીનગર મુખ્યમંત્રીને રજૂઆત કરવા જઈશું.
એક વર્ષમાં કેટલા બનાવ બન્યા એવા છોકરી ભાગી જવાના?
એકલા મહેસાણા જિલ્લામાં જ પાંચ હજારથી વધુ ખોટા લગ્ન થયા કે જે અમે બનાસકાંઠાના સમૂહમાં પણ અઢીસોથી વધુ લગ્ન પકડેલા હતા અને આખા ગુજરાતની અંદર પણ પંદર હજારથી વધુ ખોટા લગ્ન થયેલા અને ભારત સરકારના આંકડા પ્રમાણે તેર લાખથી વધુ દીકરીઓ ગાયબ છે જેમનો અતોપતો નથી. તો અમને શંકા છે કે પ્રેમ લગ્ન કાયદાના નોંધણીના કાયદાનો દુરુપયોગ કરી અને મૈત્રી કરારના કાયદાનો દુરુપયોગ કરી અને છોકરીઓ વેચી મારવાનું પણ એક મોટું કૌભાંડ ચાલી રહ્યું છે. તો આ કાયદો સરકારે તાત્કાલિક બદલી અને મા બાપ અને ભારતીય સંસ્કૃતિ અને મા બાપનો ધર્મ બચાવવા માટે આ મોટું કાર્ય કરવાની જરૂર છે. અને જે લોકો આ અભિયાનમાં જોડાશે અને સરકાર પણ આ કાર્ય જલ્દી કરશે તો એને
આ તરફ હવે આગળ આપણે વાત કરીએ તો સુરેન્દ્રનગર ધાંગધ્રામાં સમાધાનમાં યુવકની હત્યાનો સમગ્ર મામલો છે અને આનામાં આરોપીના ઘર પર મરણ જનારના સ્વજનોએ છરીથી હુમલો કરી અને પથ્થરમારો કર્યો.
આરોપીના ઘરના લોકો સામાન ભલી બીજે શિફ્ટ થતા હતા અને ત્યારે થયો આ હંગામો થયો હતો. આરોપી અને મરણ જનારના ઘર નજીક નજીક છે અને ત્યાંથી આ ઘટના બની હતી. ગત રવિવારે આ ઘટના બની હતી અને જ્યારે યુવકની હત્યાની ઘટના આરોપીઓના ઘરના બીજે રહેવા જવા માટે સામાન ભરવા પર ઘર પર આવતા લોકોએ પથ્થરમારો કરી અને છરીના ઘા ઝીંક્યા હતા. ત્યારે ઈજાગ્રસ્ત યુવકને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયો છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. તો આ તરફ વાત કરીએ હવે આપણે તો વલસાડ જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદ છે. ધરમપુર, કપડા સહિત આસપાસના વિસ્તારમાં વરસાદ પડી રહી છે. ત્યારે પારડીમાં તોફાની વરસાદ ઝડપી પવન સાથે વરસ્યો છે. વરસાદ કેટલીક જગ્યાએ વૃક્ષો તૂટી પડ્યા છે અને તોફાની વરસાદથી થોડા સમય સુધી અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે બફારો ભારે બફારો બાદ આ વાતાવરણમાં ઠંડક પસરતા ઠંડક હવામાન વિભાગે પણ વરસાદની આગાહી કરી છે અને હાલ આજે ભારે તાપ હતો અને તેના વચ્ચે એકવાર ફરીથી વરસાદ પડતા લોકો રાતનો અને ઠંડક અનુભવી રહ્યા છે. તો આપણે વાત કરીએ તો વલસાડ જિલ્લામાં અલગ અલગ જગ્યા પર વરસાદ નોંધાયો છે. વલસાડમાં ઝડપી પવન સાથે વરસાદ નોંધાયો છે. વરસાદમાં ઘણી બધી જગ્યાએ વૃક્ષો તૂટી પડવાની પણ ત્યાં દુર્ઘટના સર્જાઈ છે. વૃક્ષો તૂટી પડતા અત્યાર સુધીમાં કોઈ પણ જાનહાનિ કે કોઈ પણ એવી મોટી દુર્ઘટના હોવાનું અત્યારે જાણવા મળ્યું નથી, પરંતુ જણાવી દઈએ કે આ ભારે પવનના કારણે ઘણી બધી જગ્યાએ વૃક્ષો પણ તૂટી પડી છે. ત્યારે આ પારડીમાં ઝડપી પવન સાથે વરસાદ વરસ્યો. આ તરફ આગળ આપણે વાત કરીએ હાલોલની, તો હાલોલની એમજી મોટર્સનો સ્ક્રેપ ઉઠાવતા વેન્ડરના ચંદ્રપુરા સ્થિત ગોડાઉનમાં આજે ભીષણ આગ ભભૂકી ઉઠી છે. આ ઘટનાની જાણ થતાં હાલોલ મ્યુનિસિપલ ફાયર વિભાગની ત્રણ ગાડીઓ ઘટના સ્થળે દોડી પહોંચી હતી, પરંતુ આગ કાબૂમાં ન આવતા નજીકના ઔદ્યોગિક એકમોમાંથી પણ ખાનગી ફાયર ફાઇટરની ટીમોને મદદ માટે બોલાવવામાં આવી છે. ત્યારે આ આગની ગંભીરતાને પગલે સ્થાનિક વહીવટી તંત્ર તથા પોલીસ તંત્ર સ્થળ પર પહોંચી પહોંચી ગયું છે અને આગ ઉપર કાબુ મેળવવાના તમામ પ્રકારના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે અને આગ ઉપર નિયંત્રણ મેળવવા માટે સતત પ્રયાસો ચાલી રહ્યા છે. માહિતી મુજબ ગોડાઉનમાં પ્લાસ્ટિક, લેધર તથા લાકડાનો મોટો જથ્થો સંગ્રહિત હોવાથી આગ ઝડપથી ફેલાઈ ગઈ હોવાનું મનાઈ રહ્યું છે. ત્યારે આ ભીષણ આગને કારણે ચંદ્રપુરા આઈ ચંદ્રપુરા આઈડીસી ફેઝ ત્રણ વિસ્તારમાં ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો છે. સાત ફાયર ટીમો હાલ આગ ઉપર કાબુ મેળવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ વડોદરા તેમજ ગોધરાથી પણ ફાઇટરોની ટીમ બોલાવવામાં આવી છે.
તો આગળ વાત કરીએ આપણે અમરેલીની, તો અમરેલીમાં દિવાળીના તહેવારને લઈને જીએસટીના અધિકારીઓ દ્વારા ફટાકડાની દુકાન અને ગોડાઉનમાં દરોડા પાડવામાં આવ્યા છે. લાઠી રોડ પર આવેલા ગોડાઉનમાં જીએસટી ટીમે દુકાનના શટર બંધ કરી અને વિગતવાર તપાસ શરૂ કરી છે. આ દરોડાથી અમરેલીમાં જે ફટાકડા વેપારી છે તેમાં ભયનું વાતાવરણ સર્જાયું છે. અમરેલી શહેરમાં માવાની બાઈ જે ફટાકડાના દુકાન છે અને ગોડાઉનમાં જીએસટીના અધિકારીઓ પહોંચ્યા હતા. દુકાન અને ગોડાઉનમાં ચલણ અને નાણાકીય રેકોર્ડ્સની તમામ તપાસ હાથ ધરાઈ છે. જીએસટી ટીમે તમામ દસ્તાવેજો, બિલ અને મેન્યુઅલ ચેક કર્યા, જેમાં કોઈ પણ વિસંગતિ મળી શકે તે માટે તપાસ ચાલુ છે. જીએસટીના દરોડા પછી ફટાકડા ધંધેદારોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. દિવાળીના તહેવારમાં વધુ વેચણીના વેચાણીની તૈયારીઓમાં રહેલા વેપારીઓ માટે આ દરોડો એક અકસ્માત લાગ્યો છે. તો બીજી તરફ દિવાળીના તહેવાર સમયે જ સોનાનો ભાવ એક લાખ દસ હજારને પાર છે અને ત્યારે આ થતાં સોનું ખરીદવું મુશ્કેલ બન્યું છે. ત્યારે લોકો હવે સોના જેવા જ દાગીના ખરીદવા આતુર બન્યા. વિશ્વમાં બગસરા શહેર ખોટા દાગીના તરીકે પ્રખ્યાત છે. ત્યારે દિવાળીના તહેવારમાં ગોલ્ડ પ્લેટિંગ જે ઝવેરી બજારમાં કેવી દિવાળીની રંગત છે અને ત્યારે આમ જોઈએ તો છેલ્લા પાંચ છ મહિનાથી સોનાના ભાવમાં સતત ભાવ વધારો થઈ રહ્યો છે. ત્યારે લોકોને સોનું ખરીદવું મુશ્કેલ બન્યું છે. ત્યારે સોનાનો ભાવ રૂપિયા એક લાખ દસ હજારને પાર પહોંચતા હવે લોકોને સોનું ખરીદવું મુશ્કેલ બન્યું હશે. ત્યારે વિશ્વમાં બગસરા શહેર ખોટા સોના દાગીના તરીકે વખણાતું બન્યું છે. સોના ચાંદી દુકાનો જેવી ગોલ્ડ પ્લેટિંગ ઝવેરી બજારમાં આવેલી છે. ત્યારે દિવાળીના તહેવારોમાં લોકો અવનવી વસ્તુઓની ખરીદી કરવા શહેરમાં ભારે ભીડ જોવા મળી રહી છે અને જેવા ઇમિટેશન ગોલ્ડ ઝવેરીના જે દાગીના છે તેની ખરીદી કરી અને ઉજવણી કરી રહ્યા છે. ત્યારે બગસરા શહેરમાં સોના જેવા જે દાગીનાના શોરૂમ છે તે બનાવ્યા છે અને બગસરા શહેરમાં દાગીના ખૂબ જ લોકો ઉપયોગ કરે છે. સોનાનો ભાવ અત્યારે હાલ લાખ ઉપર પહોંચી ગયો છે અને ત્યારે સોનાના દાગીના પહેરવાની બહાર ફરવા જવાનું હોય છે અને સતત ચિંતા રહે છે.
બધી હોલસેલ આપણું મેન્યુફેક્ચરિંગ છે.
ત્યારે લોકો ખોટા સોના તરીકે પણ સોના જેવા દેખાતા દાગીનાઓ પહેરીને દિવાળીના તહેવાર સહિત અલગ અલગ પ્રસંગો ઉજવણી કરી રહ્યા છે.
ખાસ કરીને બગસરા શહેરની અંદર ધાતુના દાગીના ખૂબ વખણાય છે અને બગસરા શહેરની અંદરથી ખૂબ લોકો, પ્રવાસી લોકો ખૂબ આવે છે. બગસરાની ગોલ્ડ પ્લેટિંગ બજાર છે આખી. આ ગોલ્ડ પ્લેટિંગ બજારની અંદર ખૂબ લોકો આવી રહ્યા છે, ખોટું સોનું ખરીદવા આવી રહ્યા છે, કારણ કે સોનાનો ભાવ આસમાને પહોંચી ગયો હોય તો આ સોનાના ભાવને માર આપવા માટે ગુજરાતની જનતા બગસરાની અંદર લોકો આવી રહ્યા છે અને આ બગસરાની અંદર આમ તો ગુજરાત સરકારને કહેવા માગું છું કે બગસરાની અંદર આનો એક જબરદસ્ત ઉદ્યોગ પણ સ્થપાય, જેથી બગસરાની જનતા આને ઉપર નિર્ભર પણ રહે. અને બગસરાની અંદર ધાતુના દાગીના જે આમ કે અમારું અવધ ઇમિટેશન છે, તો અમે અહીં ગુજરાતના તમામ લોકો આવી રહ્યા છે. સોનાનો ભાવ વધારે હોવાથી, કારણ કે આ ઇમિટેશન જ્વેલરી બહુ સસ્તી મળતી હોય છે અને સોના જેવી લાગે, સોનું નહીં પણ સોના જેવું, આ સોના જેવું જ તમને અહીંથી લાગે, કારણ કે અહીં અમારી પાસે ઘણી બધી આઇટમ એવી છે કે લોકોને સસ્તી પણ પડે છે અને સોના જેવી પણ દેખાય છે. એટલે લોકો ખૂબ આવી રહ્યા છે બગસરાની અંદર અને બગસરાની અંદર આનો અત્યારે ઉદ્યોગ છે. અને ખાસ કરીને અમારી એક આમાં એક મોનોપોલી હોય છે કે આની અંદર જે અમે કલર કરીએ છીએ એ કલર ઓછ માનો કે બસો રૂપિયાનો સેટ આવતો હોય છે, એની કલરની આયુષ અમે બે વર્ષની હોય છે કે અમારો કલર બે વર્ષ લગી નથી જતો. એટલે લોકો એમ આર્ટિફિશિયલ જ્વેલરી લેવા માટે બગસરા આવી રહ્યા છે. ત્યારે અમારું આ અવધ ઇમિટેશન છે, અમે તમે જોઈ રહ્યા છો અવધ ઇમિટેશનની અંદર અમે તમે ઘણી બધી વેરાયટી અમે રાખીએ છીએ. અમે ત્રીસ રૂપિયાથી માંડી અને ત્રણ હજાર રૂપિયા લગીની સારામાં સારી વેરાયટી આવી જાય છે અને લોકોને ખૂબ આનંદ આવે છે પહેરીને, અને પ્રસંગમાં પણ એને સુશોભિત થાય છે. હરેક પ્રસંગ, હમણાં દિવાળી પછી તરત જ લગ્નની સિઝન આવવાની છે, તો લોકો સોનું જે કેપેબલ છે સોનું લઈ શકશે, જે કેપેબલ નથી તે સોનું લઈ શકવાના નથી. તે દરમિયાન આ આર્ટિફિશિયલ જ્વેલરીનો એક ગ્રોથ વધારે છે અને બગસરાની જનતા માટે આ સરસ મજાનું છે. અને બગસરામાં આ ઉદ્યોગ પણ સ્થપાય મોટા મોટા એવી અમે સરકાર પાસે પણ માગણી કરીએ છીએ. જીએસટીનો દર આમાં ઓછો છે, ત્રણ ટકા જીએસટી છે, તો સરકારનો અમે આભાર પણ માનીએ છીએ. અને ખાસ બીજી વાત, આપ મોદી સાહેબના કહેવા મુજબ લોકલ ફોર વોકલ આમાં ફૂલ અમે ધ્યાન દઈ દઈ રહ્યા છીએ અને સ્વદેશી અપનાવો, તો ચાઇનાથી વસ્તુ આવતી આર્ટિફિશિયલ જ્વેલરી ઓછી થાય અને હિન્દુસ્તાનની અને બગસરાની જ્વેલરી આખા હિન્દુસ્તાનમાં અંદર પ્રખ્યાત થાય એવી અમારી આશા છે.
મારું નામ સેજલ છે. હું ઇમિટેશન ખરીદી કરવા આવી છું, કારણ કે ગોલ્ડનો ભાવ એક લાખને પાર છે, એટલા માટે કોઈ આ સામાન્ય જનતા તો ખરીદી કરી શકવાની છે જ નહીં. કે ખરીદી કરી શકે એ કરી શકે, બાકી ગોલ્ડ પ્લેટિંગ પહેરીને જ ખુશ રહેવાનું છે ને ગોલ્ડ પ્લેટિંગ ટકવામાં સારું આવે, તો પછી ગોલ્ડને સાઈડ રાખીને પછી અત્યારે હવે ઇમિટેશન જ પહેરવાનું રહેશે બધાને.
તો હવે આગળના તરફ આપણે વાત કરીએ જામનગરની, તો આ વર્ષે દિવાળી પાવન અવસર પર જામનગરની એક કલાકારે પોતાની રંગોળી કલા દ્વારા દેશભક્તિ અને બલિદાનની એવી કથા ઉકેરેલી છે જે દરેક ભારતીયના હૃદયને સ્પર્શે છે. તેઓની આ આકૃતિનું શીર્ષક છે શૌર્ય, એક રાષ્ટ્ર એક જ્વાળા. એટલે મહિલા કલાકાર છેલ્લા પંદર વર્ષોથી અલગ અલગ વિષય પર પોતાના ઘરમાં રંગોળી બનાવી આવતી રહી છે અને આ રંગોળી માત્ર રંગોનો મેળ નથી, પરંતુ બાવીસ એપ્રિલ બે હજાર પચીસના પહેલગામમાં થયેલા ક્રૂર આતંકવાદી હુમલામાં શહીદ થયેલા જે છવ્વીસ નિર્દોષ ભારતીયોની આત્માને જે પણ શ્રદ્ધાંજલિ છે. કલાકાર કહે છે કે રંગોળીના દરેક કણમાં તેમને ભારતની મટ્ટી અને બલિદાનનું લોહ અને દેશભક્તિના અગ્નિ સમેત છે અને એક ભારતીય મહિલાનો ચહેરો દેખાયો છે.
જે તેમના પરિવારોના દુઃખદનું પ્રતીક છે અને જેમણે આ હુમલામાં પોતાના પ્રિયજન ગુમાવ્યા છે તેની આંખોમાં દુઃખ અને અસહાયતા ઝલકે છે, જે દેશની સામૂહિક પીડા દર્શાવે છે.
નમસ્તે, મારું નામ રિદ્ધિ શેઠ છે. હું છેલ્લા બાર તેર વર્ષથી જામનગર ખાતે કોઈ પણ એક થીમ બેઝ રંગોળી તૈયાર કરું છું. મને એ ગમે છે કે કોઈ એક વિષય વસ્તુ, જે હાલની કોઈ પરિસ્થિતિ કે કોઈ સમસ્યા ને કોઈ પણ એક થીમ હું ને હું લઈ અને મારી કલા દ્વારા એને રજૂ કરું છું. તો આ વર્ષની મેં થીમ લીધી છે ઓપરેશન સિંદૂરની અને મારી આ વર્ષની રંગોળીનું ટાઇટલ છે શૌર્ય, વન નેશન વન ફ્લેમ. એટલે આપણી અંદરની જે જે પ્રજ્વલિત ઝાડા જ્વાળા છે એ મને દર્શાવવા માટે મેં મારી રંગોળી, મારી આર્ટ દ્વારા મેં પહેલગામ અટેકમાં બાવીસ એપ્રિલના જે લોકો ભોગ બન્યા છે એમને હું મારી કલાકૃતિ દ્વારા બધાને હું શ્રદ્ધાંજલિ અર્પું છું અને મારી આર્ટ દ્વારા એમને એક મારા તરફથી એક વિશ આપું છું. આમાં મેં કરુણા, જે દર્દ, જે પીડા, જે ભોગ બન્યા છે જે લોકો, એમને દર્શાવતી આ મહિલા છે અને એનું એક પ્રતિકાત્મક રૂપે મેં એને રજૂ કરી છે. અને આપણા જે ત્રણેય વિંગ્સ છે, Indian Army, Indian Navy, Indian Air Force, એને એક પ્રતિકાત્મક રૂપે આ સોલ્જર દ્વારા પ્રસ્તુત કર્યો છે અને જેની આંખમાં એક ગુસ્સો, એક જોમ, એક જુસ્સો, જે આપણા બધા ભારતીયોનું જે ભાવ હતો એ રજૂ કરવા મેં આ પ્રતિકાત્મક રંગોળી બનાવી છે, જે આપણા નેશનલ ફ્લેગ છે અને આપણા ફાઇટર જેટ્સ આમાં દેખાય છે. તો એવી મારી કલા દ્વારા આ રંગોળી મેં બનાવી છે, જે સામાન્ય રસ્તે મળતા ચિરોડી રંગથી જ બનાવી છે. આ પાંચ બાય ચાર ફૂટની આશરે રંગોળી છે અને એ મેં દસ દિવસની મહેનત બાદ.
તો આગળ હવે વાત કરીએ આપણે ઉપલેટાની, તો ઉપલેટા તાલુકાના મજેઠી ગામે દસ જેટલા ખેડૂતોના ખેતર જવાનો રસ્તો પાણીમાં હોય છે અને ત્યારે ખેડૂતોએ ખેતર જવા દેશી રૂપે બનાવવાનો મામલો છે. મજેઠી ગામે ખેડૂતોના ખેતર જવા વચ્ચે વોકડા ઉપર પુલ બનાવવા માટે ધારાસભ્ય મહેન્દ્ર પાડેલિયાએ કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને કોઝવે બનાવવા પત્ર લખ્યું છે. છેલ્લા ઘણા વર્ષોથી મજેઠી ગામના દસ જેટલા ખેડૂત જે છે તે ખાતેદાર ખેતર જવા માટે બંને સાઈડ તાર બાંધી અને તાર વચ્ચે ખાડલો બાંધી અવર જવર કરે છે. તો આ તરફ વાત કરીએ પાલનપુરની, તો નગરપાલિકાની સાધારણ સભા યોજાઈ હતી અને જેમાં વિરોધ પક્ષના એક સભ્યે પ્રમુખ સામે અપશબ્દો બોલી અને તેમના એજન્ડાની કોપી ફાડી અને તેમના ઉપર નાખવામાં આવી હતી. પાલનપુરમાં નગરપાલિકાની આજે આપણે વાત કરીએ તો સાધારણ સભા આજરોજ નગરપાલિકા હોલમાં પાલિકા પ્રમુખ ચીમનલાલ સોલંકી, ચીફ ઓફિસર જીગરભાઈ પટેલ સહિતના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં સાધારણ સભા યોજાઈ હતી.
આજે પાલનપુર નગરપાલિકાની સાધારણ સભા હતી. સભા સાધારણ સભાના અંદર અલગ અલગ પ્રકારના વિકાસના કામો હતા, કર્મચારીઓને લગતા પણ કામો હતા, જેને આજે સાધારણ સભાના અંદર મંજૂર કરવામાં આવેલા છે.
વિપક્ષના સભ્યોએ અપશબ્દો બોલ્યા વિશે શું કહેશો?
આજે જ્યારે બોર્ડ ચાલતું હતું ત્યારે અલગ અલગ મુદ્દાઓ ઉપર અમે પણ નક્કી કર્યું હતું કે સારી રીતે બોર્ડ ચાલે, વ્યવસ્થિત બોર્ડ ચાલે, પણ વિપક્ષના એક મિત્રએ આવીને એમને ગાળાગાળી કરી, સાથે સાથે કાગળ ફાડીને એને અમારા ઉપર પણ નાખવામાં આવ્યા. જોકે અમે એમને શાંત પાડવાના કહ્યા કે ભાઈ, તમે શાંતિથી વાત કરી અને અમારા સાથે આનો જવાબ માગો, પણ એ પ્રકારે એમની કોઈ અલગ જ પ્રકારનું આજે ગાળાગાળી ઉપર ઉતરી આવ્યા કે જે યોગ્ય છે એના અયોગ્ય છે એને અમે વખોડી કાઢીએ છીએ.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News.